શનિવારના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધી જશે. ગમે એટલો ઘરમાં કંકાસ, ક્લેશ થતો હશે તે દૂર થઈ જશે. પીપળાના વૃક્ષનું મહત્વ તમને જણાવીએ તે પહેલાં અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની સૂચના તમને મળી શકે. પીપળાના વૃક્ષનું મહત્વ સમજાવતા પહેલાં એક શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે પીપળાના વૃક્ષના મૂળમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, થડમાં કેશવનો વાસ હોય છે, જ્યારે ડાળીઓમાં નારાયણનો વાસ હોય છે, પાંદડાઓમાં ભગવાન હરિનો વાસ હોય છે, જ્યારે પીપળાના ફળમાં તમામ દેવતાનો વાસ હોય છે. પીપળાના વૃક્ષ સ્વયં ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. જે પીપળાની સેવા કરે છે તે વ્યક્તિને જીવનના કરેલા તમામ પાપોમાં મુક્તિ મળી જાય છે અને પુણ્યવાન બની જઈએ છીએ. તેના સિવાય પીપળાના વૃક્ષમાં પૂર્વજો અને તીર્થજનોનો વાસ હોય છે. પીપળાના થડમાં દેવતાઓનું સ્વર્ગ માનવામાં આવ્યું છે. પીપળાના પૂજનથી દેવતાઓના આશીર્વાદ મળે છે. પીપળાના પૂજન સમયે મનમાં ધારેલી વસ્તુને યાદ કરીને બોલો તો તે મનોકામના અવશ્ય પૂરી થઈ જશે. તમે કોઈ ગંભીર બીમારીથી પીડિત છો તો પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી બીમારી મટી જાય છે. તમે જીવનમાં અટવાઈ ગયા છો કે તમને કોઈ તેનો માર્ગ મળતો નથી તો તમારે તમારી આજુબાજુ કોઈ જગ્યાએ પીપળાનું વૃક્ષની પૂજા કરી દેશો તો તમને ચોક્કસ તેનું નિવારણ થઈ જશે. શનિવારના દિવસે સવારે પાણી ચડાવો અને સાંજે જઈને દીવો કરો. શાસ્ત્રોમાં પણ કહેવાયું છે, પીપળાના વૃક્ષમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમજ દેવી લક્ષ્મીનો વાસ હોય છે, જેનાથી તમને આર્થિક સમૃદ્ધિ વધે છે. તમે 7 શનિવાર અથવા 11 શનિવાર સુધી પૂજા કરી શકો છો. જો શક્ય હોય તો તમે આજીવન શનિવારના દિવસે પૂજા કરી શકો છો. તમને શનિદોષ ચાલતો હોય તો શનિવારના દિવસે પાણી ચડાવવું જોઈએ. શનિદેવ પણ કહે છે કે જે વ્યક્તિ શનિદોષથી પીડાતો હશે અને પીપળાના વૃક્ષને પાણી ચડાવશે તેને સાડાસાતી પણ દૂર થશે. તમે અઠવાડિયામાં ગમે તે દિવસે પાણી ચડાવી શકો છો, પણ તમારી મનોકામના પૂરી કરવા માટે તમારે શનિવારના દિવસે પાણી ચઢાવવું પડશે. તેનાથી દેવી લક્ષ્મીની તમારા ઉપર કૃપા થશે. પીપળાના વૃક્ષની પૂજા કેવી રીતે કરવી? સર્વપ્રથમ શનિવારના દિવસે સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરીને એક કળશ લઈને તેમાં ચોખ્ખું પાણી લેવાનું, સાથે સાથે ગાયનું દૂધ અને તલ લેવાના, પછી સાથે ચંદન પણ લેવાનું. આ બધી વસ્તુઓને મિલાવી પીપળાના વૃક્ષની થડમાં ચઢાવવાનું હોય છે. પછી કંકુ વડે તિલક કરીને ચોખા ચોંટાડવાના હોય છે અને પછી દીવો કરીને અગરબત્તી સળગાવવાની હોય છે અને ફૂલ ચઢાવીને પ્રસાદ ચઢાવવાનો હોય છે અને ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમોનો મંત્રનું ઉચ્ચારણ કરવાની સાથે સાથે 7થી 11 વાર પ્રદક્ષિણા કરવાની હોય છે. પીપળાના વૃક્ષને રોજ સાંજે દીવો પ્રગટાવવાથી શુભ કામ થાય છે. ખાસ કરીને શનિવારની સાંજે દીવો પ્રગટાવવો જોઈએ, જેનાથી તમામ તકલીફ, આમ કરવાથી તમારા મનમાં ચાલતી દુર્ગતિ દૂર થશે. પીપળાની પૂજા પછી તમે તેની પ્રદક્ષિણા કરી શકો છો. જો તમારી પાસે સમય હોય તો 108 વાર પ્રદક્ષિણા કરો, જેનાથી ભગવાન વિષ્ણુ અને તમામ દેવતાની કૃપા તમારા ઉપર થશે. શક્ય હોય તો સફેદ વસ્ત્રો ધારણ કરીને પૂજા કરો. આંખો બંધ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર ઉચ્ચારણ કરો, જેનાથી મનમાં શાંતિ અને ભગવાનની કૃપા તમારા ઉપર થશે. પીપળાની પૂજા વિધિ. સવારે જલ્દી ઉઠીને સ્નાન કરીને ચોખ્ખા કપડાં પહેરવાના. એક લોટામાં ચોખ્ખું પાણી, કાચું દૂધ, કાળા તલ અને ચંદન મિલાવીને પીપળાના થડમાં ચડાવવાનું. ઉત્તર દિશામાં મુખ રાખીને પૂજા કરવાની હોય છે. પાણી ચઢાવવાનો સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. પીપળાના થડ ઉપર કંકુ ચોખાનો તિલક કરવાનો, ફૂલ અને જનોઈ ચઢાવવાની, ધૂપ અને પ્રસાદ ચડાવવાની. તેને બાજુ સરસિયાના તેલનો દીવો કે પછી તલના તેલનો દીવો કરવો. ખાસ કરીને સાંજે 5-6 વાગ્યાના સમયે કરવો. ત્યારબાદ 7થી 11 વખત પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા દરમિયાન ઓમ મંત્રનો જાપ કરતું રહેવાનું. ખાસ કરીને શનિવારના દિવસે પૂજા કરીને દીવો સળગાવવાથી શનિદોષ દૂર થઈ જાય છે. મિત્રો, તમે પણ આ પૂજા કરીને જીવનની તકલીફ દૂર કરી શકો છો.
પીપળાના વૃક્ષની પૂજા કરવા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં જ્યારે તકલીફો વધે ત્યારે આપણે ભગવાનનું સ્મરણ કરીએ છીએ. એ જ રીતે પીપળાનું પૂજન કરવું જોઈએ, કેમ કે આ એક માત્ર વૃક્ષ એવું છે કે તમામ દેવી દેવતાઓનો વાસ છે, જેમની પૂજા અર્ચનાથી તમારા ધાર્યા કામ પૂરા થશે. આભાર.